નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમે નક્ષના મામાના ઘેર જતો તે નક્ષભાઈ મામાના ઘેરથી આવતા ઘેર આવીને ભોય પડી ગયા છે, તો એમાં થોડું વાગ્યું છે મિત્રો. તો મિત્રો, મામાના ઘેરથી આવ્યો તો ઘેર આવીને નક્ષભાઈ અમારીના મોટા પપ્પાનું ઘર બને છે, એ કણ પાયા પૂરેલા હતા, તે પાછા રમવા જતા પડી ગયા છે. તો મિત્રો, જુઓ નક્ષભાઈને કેટલું વાગ્યું છે. તો નક્ષભાઈ પડી ગયા હતા ને, મિત્રો, નક્ષભાઈ પડી ગયા હતા ને તે ખાસું વાગી ગયું છે, થોડા બચી ગયા છે. પગના નજીક વાગ્યું છે, કપાળમાં વાગ્યું છે થોડું. તો ઘેર લાવ્યા છે એટલે એને રમકડું એ લઈ આલી તે અત્યારે બિસ્કીટ ખાય છે. નક્ષભાઈ, દુખાય છે? દવા તો પીતા નહીં, તો ખાસી વાગી ગઈ છે નક્ષભાઈને. તો મિત્રો, નક્ષભાઈ ખાય છે, બિસ્કીટ આપે છે ખાવા અને દાળ ભાત ખાવા હતા તે દાળ ભાત બને ચડવા મૂક્યા છે. તો નક્ષભાઈના ઓલે. તો મિત્રો, આ બાજુ દાળ ભાત મૂકી દીધેલા છે, દાળ પણ વઘારી દીધેલી છે, ભાતે ચડવા મૂકી દીધેલા છે. નક્ષભાઈ પડી ગયા છે એટલે મને રોટલી ખાવી નહીં, એટલે દાળ ભાત જ બની આલ્યા છે. તો આ બાજુ દાળ ભાત બની, દાળ ભાત ચડવી એટલી જરા નક્ષભાઈને જોઈ લો, કેટલું કેટલું વાગ્યું છે. આ તો ભગવાનની મહેરબાની થઈ જતી, બચી ગયા છે. બે વખત બુલેટો ખાઈ ગયા હતા. કાલના ખાવાનું ખાતા નહીં, તો બિસ્કીટ ખાવા આપ્યા છે. રમકડું લઈ લાયા હતા તે રમકડું જોડે જ રાખ્યું છે. મિત્રો, નક્ષને બિસ્કીટ ખાઈ લીધો છે. હવે આવું પાણી પીવું છે નક્ષ. નક્ષભાઈને વાગ્યું છે એટલે વધારે બોલતા નહીં. કાલના વધારે થોડા બીમાર પડી ગયા છે. તો આ બાજુ દાળ ચડી જઈ છે, તો દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આ બાજુ ભાત પણ ચડી જવા આવ્યા છે. ભાતમાં થોડું થોડું જ પાણી છે. તો ભાત તૈયાર થઈ જાય એટલે નક્ષભાઈને ખવડાવી દઈશું.
તો ભાત ચડી એટલી કરજો. નક્ષભાઈ ખાટલા લઈને ગાડી જવું છે. મમ્માને ઘેરથી આવતા ગાડી લાવી આવવાની છે ને એની ગાડી આવું રમી જશે. મારા ઈવન જોડે બે રહેવું પડે છે. હાલમાં થોડું વાગી છે તે રોવું છે રે. તો મિત્રો, હવે નક્ષભાઈને ખવડાવી દઈએ. તો નક્ષભાઈ ખવડાવીને થોડી દવા પીને ઊંઘાડી દેવા પડશે. આ બાજુ નક્ષભાઈ ઊભા છે. દાળ ભાત બનીને તૈયાર થઈ જશે તો ખવડાવી દેશે. તમે જુઓ, નક્ષભાઈ તો ગાડી લઈને ખાવા બેહ્યા છે. તો મિત્રો, નક્ષને ખાવાનું આપી દીધું છે. તમે જુઓ, ગાડી પણ જોડે લઈને બેઠા છે. નક્ષભાઈ હવે ખાઈ લેશે દાળ ભાત. ખવડાવી દઈએ. થોડા ગરમ છે એટલે પંખો ચાલુ કર્યું છે, એટલે ઠરી જશે. ખવડાવી દઈશું. મિત્રો, નક્ષને હું ખવડાવતી હતી તે ગમતું નતું, તો તમે જુઓ, નક્ષભાઈ હાથે ખાય છે. નક્ષભાઈ દાળ ભાત ખાઈ રહ્યા છે. જોડે ગાડી પણ મૂકી દીધી છે, પીવાનું પાણી છે. તો માં નક્ષુ હાથે ખાય છે. ખાઈ લેશે એટલે પછી દવા પીવડાવીને ઊંઘાડી દેશે ઘણી વાર. તો નક્ષને ખવડાવી દીધું છે. તો નક્ષભાઈને દાળ ભાત ખાઈ લીધા છે. નવરાઈને લાઈન કપડો બપડો પહેરાવી દીધો છે. તો હું નક્ષભાઈ આરામ કરશે, દવા પીવડાવી દીધી છે એટલે. તો ગાડી તો જોડે જોડે રાખી છે. તો તમે જુઓ, નક્ષભાઈ ગાડી લઈને જ ઊંઘ્યા છે. તો ગાડી લઈને એના થોડી વાર આરામ કરશે. તો મિત્રો, નક્ષભાઈ હવે ઊંઘી જશે. તો નક્ષના અમે બે નહીં લીધું છે. તો નક્ષભાઈ આરામ કરશે. તો મિત્રો, મારો આ વિડીયો પૂર્ણ કરીશું. તમને મારો વિડીયો ગમો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.